ડીસાના ભોપાનગર પાસે મોડી રાત્રે પિકઅપ ડાલા ચાલકે ગફલતભરી ડ્રાઇવિંગ કરી પાણીપુરીની લારીને ટક્કર મારતા હિટ એન્ડ રનની ઘટના બની. બે યુવકો સહિત એક ગાયનું મોત નિપજતા અરેરાટી પ્રસરી જવા પામી. ડીસા શહેરના પાટણ હાઈવે પર ભોપાનગર પાસે મોડી રાત્રે હિટ એન્ડ રનની ઘટના બની હતી, જેમાં જીપ ડાલા ચાલકે ગફલતભરી ડ્રાઇવિંગ કરી અને પાણીપુરી લારીને ટક્કર મારતા બે વ્યક્તિઓના મોત નીપજ્યા છે, જ્યારે એક ગાયને પણ અડફેટે લેતા ગાયનું પણ મોત નીપજ્યું હતું. પિકઅપ ડાલા ચાલક અકસ્માત બાદ પૂર ઝડપે ડાલો ચલાવી ભાગી જતા જૂના ડીસાથી ઢુવા રોડ પર એક વીજ થાંભલા સાથે જીપ ડાલો અથડાવી પિકઅપ ડાલા ચાલક નાસી છૂટ્યો હતો. ડીસાના ભોપાનગર વિસ્તારમાં મોડી રાત્રે હિટ એન્ડ રન અકસ્માતની વિચિત્ર ઘટના બની હતી, જેમાં પૂર ઝડપે જઈ રહેલા પિકઅપ ડાલા ચાલકે રસ્તાની સાઈડમાં ઊભેલી પાણીપુરીની લારીને અડફેટે લીધી હતી, જેમાં પાણીપુરીની લારી ચલાવતા પ્રદીપ શિવરામભાઈ રાઠોડ ઉંમર વર્ષ અઠ્યાવીસ તેમજ પાણીપુરી ખાવા ઊભેલા કિશન ભરતભાઈ રાવળ ઉંમર વર્ષ ચૌદ બંનેને અડફેટે લઈ હવામાં ફંગોળતા નીચે પટકાતા બંને યુવકોના ઘટના સ્થળે મોત નીપજતા અરેરાટી પ્રસરી જવા પામી હતી. આ ઉપરાંત જીપ ડાલા ચાલકે એક ગાયને પણ ટક્કર મારી મોત નિપજાવ્યું હતું. પિકઅપ ડાલા ચાલક અકસ્માત સર્જી પાટણ હાઈવે પર જૂના ડીસા તરફ નાસી છૂટ્યો હતો, જ્યારે લોકોએ પીછો કરતા જીપ ડાલા ચાલક ઢુવા રોડ પર જઈ જીપ ડાલો એક વીજ થાંભલા સાથે અથડાવ્યું તેમજ ડાલું મૂકી ડ્રાઈવર નાસી છૂટ્યો હતો. ઘટનાને પગલે દક્ષિણ પોલીસ સ્ટેશનના પીઆઈ સહિત પોલીસ સ્ટાફ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી મૃતક બંને યુવકોની લાશને ડીસા સિવિલ હોસ્પિટલ ખાતે લાવવામાં આવી છે, જ્યારે ડીસા નગરપાલિકાની ટીમ પણ ઘટના સ્થળે પહોંચી અન્ય કોઈ અકસ્માત ન સર્જાય તે માટે મૃત ગાયને પણ ખસેડી લેવામાં આવી હતી. આ અંગે ડીસા શહેર દક્ષિણ પીઆઈ કેબી દેસાઈએ જણાવ્યું હતું કે જીપ ડાલા ચાલક ઢુવા રોડ પર પિકઅપ ડાલો મૂકીને નાસી છૂટ્યો છે, તેના માલિકનો સંપર્ક કરી ડ્રાઈવરને પકડવાના પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. આ બનાવ અંગે અકસ્માતમાં હિટ એન્ડ રનની સહિતની કલમો લગાવી દાખલારૂપ સજા થાય તે પ્રમાણે ગુનો નોંધી આગળની કડક કાર્યવાહી કરવામાં આવશે.